નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GUJARAT TV ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે અને આગામી દિવસોમાં વરસાદની આગાહી વિશેની. તો મિત્રો, ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકામાં સતત બીજા દિવસે વરસાદની હેલી જોવા મળી છે. કલોલ તાલુકામાં 24 કલાકમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો છે અને સમગ્ર વિસ્તારના વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ત્યારે સતત વરસાદી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. આણંદ જિલ્લાના બોરસદ તાલુકામાં આવેલ સિસવા ગામમાં પાણીમાં ડૂબી જતા એક વ્યક્તિનું મોત થયું છે. બસ સ્ટેન્ડ પાસે પાણીમાં ડૂબી જતા અરુણભાઈ પટેલનું મોત નીપજ્યું છે. તો બોરસદ તાલુકામાં અવિરત મેઘમહેર થતાં સિસવા ગામના બસ સ્ટેન્ડ પાસે કેડસમાં પાણી ભરાયા છે. ઇન્દિરા કોલોની વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. તો સુરેન્દ્રનગર જિલ્લા સહિત તાલુકામાં મેઘરાજા મહેરબાન થયા છે. સુરેન્દ્રનગરના લીંબડી તાલુકામાં 7 ઇંચ વરસાદ વરસતા જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. ઘણા સમયથી વરસાદની રાહ જોતા લીંબડી ચુડા સહિતના પંથકને મેઘરાજાએ ધમરોળ્યું છે. લીંબડી શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં સરેરાશ 175 મીમી વરસાદ એટલે 7 ઇંચ મુશળધાર વરસાદનો કહેર વર્તાતા શહેરમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા. તો ગુજરાત માટે આજનો દિવસ અતિ ભારે છે, જેમાં આજે રાજ્યના 27 જિલ્લામાં રેડ એલર્ટ અપાયું છે. 3 વરસાદી સિસ્ટમ એકસાથે રાજ્યને ધમરોળશે. તેમાં આણંદ, ખેડામાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ છે. પંચમહાલ, વડોદરા તેમજ મહીસાગર અને દાહોદમાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહીને પગલે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આજે મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. ખાસ કરીને જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં સારો અને નોંધપાત્ર વરસાદ વરસતા અનેક સ્થાનિક નદી નાળા છલકાઈ ગયા હતા. ખંભાળિયા તાલુકાના લાલપરડા ગામે મેઘરાજાની તોફાની બેટિંગથી નદી નાળાઓમાં ધસમસતા પાણીના પૂર વહ્યા હતા, જેના પગલે રસ્તા પર આવેલો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. દેવભૂમિ દ્વારકા જિલ્લા સહિત તાલુકામાં મેઘરાજાએ જમાવટ બોલાવી છે, જેમાં કલ્યાણપુર તાલુકાના રાવલ આસપાસ વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદના પગલે સાની નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. ચેકડેમો અને તળાવ છલકાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ વ્યાપી ગયો હતો. તો કલ્યાણપુરાના જુવાનપુર ગામે સ્થાનિક નદીમાં ઘોડાપૂર આવવાથી કેટલીક ગાયો ફસાઈ ગઈ હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. નદીમાંથી પસાર થતા સમયે ધસમસતા પાણીમાં ગાય ફસાઈ ગઈ હતી, જોકે તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સતત વરસી રહેલા વરસાદથી ખેતરોમાં હજુ પણ પાણી ઓસર્યા નથી. ખેતરોમાં ઊભો પાક વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયો છે. વરસાદી પાણી ભરાઈ જવાના પગલે મગફળીના પાકને નુકસાન થવાની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે.